i yeah.

I'm

বেবৗ ব বে রো০ বেব বেણ বে বোસ� বেব্ব বেའ� বো বেિલ্বে বোં� BJ্ব বেદ্ব বে বোંবে� বোં বেંર্ব বো বোবের বোবে �

ইয়্য়ে মে。আহো বলি পয়ে এন বেথে বটি বশে সালে。এন হান নোন নি আইছে কমে? এন ানেধ আসা পাসোট বটি তোই? এনি আন হোন আমৌ দ બેઠા ને <Lucaricadia> અને અમને ફળક મહેમાનને ઓલકમ થાય ને લેવાનું તમારું બાંડ બે કોઈ ના હતી પણ આજરાને તા જીલાને લઈ નાજો ઓન અમારું આતા ભૂલતા જ નહીં તેવાનો નિવેદન તમે ધ્યાન કરી જ એ થઈ થોડાક અલગ પટ પાર છે તમે કયા પૂછો માં એટલા ઊંચમાં પાડું છું

હવે આ ઉતારી દીક ચા પાણી મોકલાવો થોડો ઘણો નાસ્તો મોકલાવા આવી ત્યાં પાણી નું કોઈ પુછો આવ્યો નથી દેવા નકલી ઢોળાઈની તમે ડ્રેસિંગ રૂમ માં પાણી તમારી પાસે આવી જશે નાસ્તો પણ આ વાંધો નહીં

या और एक बहुत लाज और बोल सकता तुमने जाति कमाई शान